કાલ લઈ આવ્યા અમે કપડા.
જરૂરિયાતમંદ છે ત્યાં આપણે થોડું ઘણું દાન દઈ દઈશું. યુગભાઈનો બર્થડે કરશે એમ.
વાહ વાહ વાહ.
આ મોઢે નો સોપડાય.
ફાઇનલી મિત્રો અમરેલી પહોંચી ગયા છે ને અમને વરસાદ ચાલુ થઈ ગયો છે. આવી ગયું છે આપણું રાતનું વાળું. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે, ફ્રેશ ફ્રેશ, અને આ અત્યારે તૈયાર થાય છે કારણ કે જવાનું છે, હગાઈ છે અમારે કુટુંબમાં.
જય માતાજી, જય બાકીનું તમે કહી દીધું ત્યારે હું શું કામ થઈશું કે હગાઈમાં જવાનું છે. બીજા નંબરમાં આજ યુગરાજભાઈનો હેપી બર્થડે છે, થર્ડ બર્થડે છે.
યુગરાજભાઈ અમારે ત્રણ વર્ષના થઈ ગયા મિત્રો આજ, એટલે યુગરાજભાઈનો આજ બર્થડે છે, ત્રીજો બર્થડે, અને ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે યુગરાજભાઈ. તો આપણે યુગરાજભાઈની બધાથી પહેલા અપડેટ લઈ. યુગરાજભાઈ, જય માતાજી. જો કેવો તૈયાર થઈ ગયો છે. હેપી બર્થડે, હેપી બર્થડે તાર નો કહેવાય, તાર thank you કહેવાય. Thank you એમ કહેવાનું, thank you કે બધા કોમેન્ટ કરી દેજો, યુગરાજભાઈનો બર્થડે છે, thank you કહી દો બધાને.
આમ કહેજો thank you, thank you.
thank you બધાને કહી દે.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. ખૂબ સહર્ષ ખુશાલી સાથ આજનો આનંદનો દિવસ છે એવો કે મારે યુગરાજનો આજ બર્થડે છે.
હમ
ત્રણ સાલ પૂરા થઈ ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે અને યુગરાજને માતાજી ખૂબ આયુષ આપે અને બરકત આપે ને એવી મા વિહોત પાસે, સાવણ પાસે, મોગલ પાસે પ્રાર્થના છે.
વાહ વાહ. માતાજીને એવી પ્રાર્થના કરી છે કે યુગરાજભાઈ છે ને ભણવામાં બહુ હોશિયાર થાય. હોશિયાર તો છે જ, પણ હજી વધારે થોડાક હોશિયાર થઈ જાય. વન ટુ થ્રી આવડી ગયું છે, એબીસીડી આવડી ગઈ છે, એક બે ત્રણ આવડી ગયું, આવડી ગયું છે બધું. હો ભાઈ, ધીમે ધીમે શીખતું જાય છે ટબુડિયું. આજના માતાજીના દર્શન કરી લ્યો. નવલા નોરતા હાલે છે. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. અને મિત્રો, બીજી એક ખાસ વાત તમને કહું તો આજે છે ને અમારે મારે પપ્પાને અને ભાઈને અમારે આજ અમદાવાદ જવાનું છે બતાવવા માટે. એટલે અમદાવાદ જવાની તૈયારી કરીએ છીએ. આજ બપોરે બાર વાગ્યાની બસ છે, આમ તો સાડા અગિયારની બસ છે, ઘડિયાળમાં સાડા નવ જેવું થઈ ગયું છે અને સાડા અગિયારની બસ છે, એટલે અમારે અમદાવાદ જવાનું છે ભાઈને બતાવવા. ઇન્દુબાની અપડેટ લઈ. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. આજ યુગભાઈનો જન્મ દિવસ છે અને બીજા નંબરમાં આપણે બેનને સુંદડી ઓઢાડવા આવે છે તો ત્યાં જવાનું છે, બાળ મંદિરે જવાનું છે, ચોકલેટ વેચવાની છે છોકરાઓને.
અચ્છા, હમ
અને બે દાદા દીકરો પગે લાગે છે માતાજીને.
માતાજીને પગે લાગે છે જો.
જય જોગમાયા, જય ચંડી ચામુંડા, જય વિહોત, જય મોગલ.
જય વિહોતમાં.
આજ માતાજીના માંડળાને સામે જો ઊભા છે યુગભાઈ અને એનો જન્મ દિવસ છે ને એટલે એ પગે લાગે છે માતાજીને.
અને આ કપડા છે ને મિત્રો, આ કાલ હું યુગ અને મમ્મી અમે બે ગયા હતા અને કાલ લઈ આવ્યા અમે કપડા.
અને અહીંથી
બર્થડે ઉપર કાંઈક તો ગિફ્ટ આપવું જોઈએ ને, એટલે બીજું કાંઈ નથી, અમે કેક ને એવું નથી લઈ આવ્યા, કારણ કે કેક ને એવું શું થાય કે છોકરા બીમાર પડે છે, એટલે કેક નથી લઈ આવ્યા. પણ આવા કપડા ને એવું બધું અમે લઈ આવ્યા છીએ. નવા નવા કપડા ગમે છે?
કેક કેક ગઈ સાલ લીધી હતી, પણ એમાં કે બરોબર જામ્યું ને કંઈ કેકમાં.
હા,
એનું કારણ છે કે એ બધું પશ્ચિમી કેક છે.
હમ
પશ્ચિમી અનુકરણ આપણે નહીં કરવાનું, આપણે તો નેચરલી જે આપણું છે ને એ રીતે ઉજવવાનું હોય છે.
હમ પશ્ચિમી સંસ્કૃતિ છે ને. બીજા નંબરમાં કેક છે ને મિત્રો, સ્વાસ્થ્ય માટે થોડીક બાળકોને ઓલી, એટલે મેં કીધું નથી લેવી, આપણે કંઈક બીજું ચોકલેટ ને એવું લઈ જાય.
એનું કારણ એમ છે કે કેક કોઈને ભાવી નહોતી અલગ ઘરે ઓલી વખતે બર્થડેમાં.
ઓલી વખતે. હા,
હા, એટલે કે આ વખતે કેન્સલ રાખ્યું. આપણે એમ બાલ મંદિરે છોકરાઓને ચોકલેટ ખવડાવી દઈએ, પછી જે આપણે જરૂરિયાતમંદ છે ત્યાં આપણે થોડું ઘણું દાન દઈ દઈશું યુગભાઈના બર્થડે વિશે.
વાહ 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 મિસિસ,
એમ આપણે વિચાર્યું છે. ગયા વખતે આપણે સોનલ વિસામે તમે દીધું હતું જે યથાશક્તિ પ્રમાણે, એમ આ વખતે એવું વિચાર્યું છે કે જરૂરિયાત લાગે, જરૂરિયાતમંદને કામ લાગે એવું કંઈક કામ કરાય બર્થડે.
એવું કંઈક કામ કરશું અને ઉચ્ચ વિચાર છે મિત્રો. આવો વિચાર તમને ગમ્યો હોય તો હાઈપ આપી દેજો આપણી ચેનલમાં, કારણ કે આપણે હજી ટ્રેન્ડિંગમાં પહોંચવાનું છે. તો તમારા બધાને વોટ્સએપમાં સતત મેસેજ ચાલુ છે, યુગરાજને બર્થડે વિશ કરે છે ને. જો આ હોતન તૈયાર થશો કે ફોનમાં જોશો?
ના, તૈયાર થઈ ગયો, હવે જવું છે. એટલે બર્થડેના સ્ટેટસ હોય તો બધાને રિપ્લાય તો આપવો પડે.
જવું છે બસ. ઓહો, કેટલા બધા માણસો બિઝી છે અત્યારે. સારું, જઈ આવો બીજું હું. અને અમે આમ જઈએ છીએ અમદાવાદ.
હાલો, હજી તમારે સાડા અગિયાર જવું ને, રસોઈ પાણી બધું થઈ ગયું છે, તમારે જમીન સાડા અગિયાર નીકળવાનું, અમે આમ જશું. અને બીજું શું કહેતી હતી હું ભૂલી ગઈ જો.
ભૂલી ગઈ, ભૂલી બહુ જાય છે મિત્રો, આને કઈ યાદ નથી રહેતું હમણાં.
એટલે હું એમ કહેતી હતી બર્થડે નું કંઈક કહેવા માંગતી હતી પણ હવે ભૂલાઈ ગયું મને.
હું હું
એમ કે અત્યારે ખાસ બર્થડે કઈ ઉજવવાનો છે નહીં, તમારે અમદાવાદ જવાનું છે, અમારે અહીંયા હગાઈમાં જવાનું, બીજા નંબરમાં વરસાદ કાલનો એટલો બધો છે, એટલા માટે તમે આવી જાઓ, પછી કંઈક બર્થડે નું હરખું આપણે બહાર જઈ આવશું, ફરી આવશું, સેલિબ્રેશન કરી આવશું.
હમ હા, મેન તો ફરવાનું છે યુગરાજને ને મમ્મીને. ચોકેટ આપો, ચોકેટ.
યુગને લઈ જવો જોઈએ ને, આપણે મા દીકરો ફોટો પાડ લઈએ મસ્ત.
યુગને લઈ જાય ને,
હમ ચોકેટ નથી લેવા જવાની, દુકાન લેવા જવાની છે ને
લઈ આવ્યો છું એટલી બધી તારી હાટું, પછી દે.
એમ કેવો માને એને કાલ કાલ ખાવાની છે, એટલે કાલ લઈ આવવાની છે.
મિત્રો, બર્થડે વિશના સતત મેસેજ ચાલુ છે. તમારા બધાનો thank you, ખૂબ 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 આભાર અને આશીર્વાદ દેજો યુગરાજને. વડીલોને વિનંતી છે અને ભાઈઓને જે યુગરાજની સમકક્ષ છે અને મારો વ્લોગ જોવે છે, યુગરાજભાઈ જેવડા છે, એ બધા અપાર પ્રેમ આપશો એવી આશા છે. બધાને thank you કહી દે. ઇન્દુબાઈએ ચાંદલો કરી દીધો છે. Thank you કહી દે. હાથમાં કર્યો, લે બે હાથમાં લાડવા. સમજો મિત્રો, આને છે ને ચાંદલો કરવા દીધું ને બાઈએ, એટલે આમ જોવે એના ધંધા.
એનો આખો ફોટો
આવું છે ભાઈ, છોકરાને હાસવવું ને બહુ અઘરું થાય છે. એક છોકરું છે ને ત્યાં અમે કંટાળી ગયા એમ તો ન કહેવાય, પણ છોકરું છે ને ભાઈ બહુ તોફાન કરે, કા હેરાન કરે મૂકે.
છોકરા તોફાન કરે ને આપણે થોડાક કરવાના છે.
એટલે હવે તો ફરી ગઈ. હમણાં શું કહેતી હતી? હમણાં બીજું કહેતી હતી ને પાછી ફરી ગઈ.
છોકરા તોફાન કરે ને એમ
જો મા દીકરો બાયધા.
એને કંકુ વાળા હાથ કરી મારી હાડી બગાડવી છે. આ ફૂઈ આવો કંકુ નો સાંડલા કરીને છોકરા
સમજો સમજો સમજો.
રી તો મંગુડી ગો છે. આજ બર્થડે દિવસે રી નો કરાય.
બર્થડે દિવસે ખીજાવાય નહીં.
આ તારો હેપી બર્થડે એમ જો બધું દાંત કાઢશે બ્લોગમાં તારા.
એને હું બ્લોગ ની ક્યાં પડી છે?
આ જો તમે સાંડ લાગી રહી એમ જો, એને મને બગાડી પોતે.
મમ્મી આમ હોય એને કંકુ નો દેવાય હાથમાં.
એને હાથમાં હાથમાં કરવા છે ઈ ઈ બાવ છે, નાનું નાનું બાવ છે, મારું બાવ.
આમ સમજે હાથમાં દીધા ની બધા આમ જો મારી હાડી લૂશે.
એલા
હવે એને હરખું મોઢું ધોઈ દેજો, પોણા દસ થયા.
લે આ મોઢે નો સોપડાય.
આખું કપાળ લાલ લાલ કર્યું.
અને આ બાવ કહેવાય, બાવ. એ બહુ તો કંકુએ રંગાઈ ગયું બહુ.
ભાઈ જો ક્યાં સીડા છે ઝાડવું કાપવા. બાજુવાળા છે ને અમારે, એ કંઈક દુકાન કે એવું બનાવે છે, ઝાડવું કાપે છે અત્યારે. તો ક્યાં ઠેઠ ઠેઠ આવું છે ભાઈ. અમારે ગામડાની હવર કંઈક આવી પડી છે. યુગભાઈ ચોકલેટ આપો મને, બર્થડે છે તમારો, ચોકલેટ આપો મને. ખાવું બીજી કઈ ખબર જ નથી પડતી, ખાવું ખાવું નકરું. હે યુગની મમ્મી, અમે અમદાવાદ જાય છીએ, તમે આવશો ત્યાં અમે વૈયા જાવ.
બોલો. ના ના, હજી તો તમે આવી જાઓ. અગિયાર વાગે, અગિયાર વાગે તો અમે વહી આવશું, પણ હવે ફૂઈ આવે તો જાય ને.
હા તો જો દસ થઈ ગયા છે, તો તું જા રે. બહુ ભાઈ બાયું છે ને તૈયાર થવામાં બહુ વાર લગાડે. મમ્મી તો આનાથી ડબલ વધારે વાર લગાડશે. અને આમ જો, ઓ my God, ઓહો,
જય માતાજી. એલા ભાઈ.
દાદા તૈયાર થઈ જા ફટાફટ, આપણે જવું છે. ફાઇનલી આપણે ઠેલા તૈયાર થઈ ગયા છે, બે ઠેલા લઈ જવાના છે. અને હવે બસ થોડીક વારમાં જ નીકળીએ છીએ, પાંચ દસ મિનિટમાં. ઇન્દુબા જય માતાજી.
હા, તૈયાર થઈ ગયા ભાઈ.
હમ
જય માતાજી, જય મોગલમાં.
બે દિવસ છે ને યુગભાઈ નું ધ્યાન રાખજો. અને આજે ને આંગણવાડીએ ચોકલેટ વેચવા જે જવાનું બાકી છે. મમ્મી યુગરાજને અને મમ્મીને મોકલજે.
એટલે એ આવે, અહીં ગયા છે, હગાઈ કરે છે, ત્યાં ગયા છે, આવે પછી જાહે.
હા,
આને દઈ દે ધ્યાન.
યુગને યુગને આપ, યુગને આ ધર્મજીતને દે, આ કુલદીપને દે. ઘરે છે ને અત્યારે ખાઈ જાવ. ટેબુલેલમાં દીકો આવી ગઈ બધાને.
હવે બે મેડમ ને દઈ દે એક એક. યુગ તારા મેડમ ને દે બે ને.
આલે, આ ટીચરને દે. અરે
આ મેડમ ને હવે આ મેડમ ને દઈ દે
મને દેવીશ. Thank you, happy birthday.
એક તારી.
યુગરાજ ને મમ્મી ન્યા ગયા છે, એટલે અમે અત્યારે ઘરે છે ને અમે અત્યારે હવે જઈએ છીએ અમદાવાદ. હું કે પપ્પા?
અમદાવાદની ફૂલ તૈયારી છે, પણ એમાં હું તાર મમ્મીને ત્યાં જવું પડે, કારણ કે આપણે કોઈ પણ કુટુંબમાં બેન દીકરીને આવું સુંદરી ઓઢાડવાનો પ્રસંગ હોય ને તે મોટા આપણે વડીલ આપણે જવું જોઈએ.
હમ હા
પણ એમાં આપણે જે અમદાવાદ જવાનું થયું છે ને, એટલે આપણી આ બધી ઓલી રસોઈમાં ને એમાં અહીં રોકાણ, એટલે આપણે ઘીરે જમવાનું, કે ત્યાં બધાને જમવાનું હતું.
હમ હા,
પણ એમાં શું છે, બધું ભેગું ન થાય એટલે સાડા અગિયાર ને તો આપણે બસ છે, હવા અગિયાર થઈ ગયા.
ચાલો બસનો ટાઈમ થઈ ગયો છે, નીકળીએ ડાયરેક્ટ અમદાવાદ. ફાઇનલી મિત્રો અમરેલી પહોંચી ગયા છે ને આમ જો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આ છે આપણી બસ. લો નથી ને?
ના ના,
અમે બે ગયા હતા નીચે આટો મારવા, ઘડીક બસ ઊભી રહી એટલે હક ન થાય કે.
નો જ થાય ને આપણને ગુજરાતી થાય.
મિત્રો, બસે કરી નાખ્યો છે હોલ્ટ ને અહીંયા તો આમ જો મેળો ભરાણો છે ચારે બાજુ, હે. ચાર પાંચ બસો અહીંયા ઊભી છે, એક આની પાછળ છે.
આ શું છે ખબર છે?
શું છે?
આ ધોલેરા આખો એસઆઈઆર છે.
હા
ધોલેરા વિસ્તાર જે આખો નિર્જર વિસ્તાર હતો ને, ત્યાં પ્લોટો પડ્યા છે, ઉદ્યોગો આવ્યા છે વિદેશના.
હા, એ તો બધું ઠીક છે, પણ હમણાં એક્સિડન્ટ થયું ભાઈ રોડ ઉપર, જોયું ને પપ્પા તમે?
અરે એક્સિડન્ટમાં શું હતું ખબર છે? લાલ કલરની ગાડી ફોર વ્હીલ આવતી હતી ને, એ રોંગ સાઈડમાં આવ્યા ને સામેથી ચાર સવારી બિસાડા, બે માણા બે છોકરા.
હમ એમાં એક બેન ને લોહી નીકળતું હતું, લગભગ એનું પૂરું જ થઈ ગયું હોય છે, પણ ભગવાનને આપણે પ્રાર્થના કરી કઈ ન થાય. ભાઈ રોડ ઉપર નીકળો, બહુ ધ્યાન રાખીને નીકળો. અત્યારે આવા બનાવ બહુ બને છે ભાઈ, જોયું ને તે?
હા, એ એ શું છે, એ દ્રશ્ય દેખ જો દેખાડે એવું નહોતું એટલે નથી દેખાડું.
હા, એટલે જ ને મેં વિડીયો મેં કીધું ન ઉતારે આ ટાઈમે. એકસો આઠ ને બધાએ ફોન કરી દીધો અને તાત્કાલિક એકસો આઠ આવી ગયું.
અને આપણી બસમાં છે ને એક ડોક્ટર બેઠા હતા લેડીઝ, એ સીધા ગયા અને બધાને ચેક કર્યા ચારે, તો કે હજી એમાં છે ને જીવ આવે છે, એકસો આઠ આવી જાય ને એટલે તાત્કાલિક સારવાર મળી જાય તો આ જીવ બચી જાય એમ છે.
હમ હા, એ ગયા. હા, આઠ જેવું થઈ ગયું છે, આઠ ને દસ, આમ તો સવા આઠ થઈ ગયા ભાઈ. જમી લેવું ને, ભૂખ લાગી ને?
વાગી જ હોય ને.
આમ તો હોટલનું ન જમાય, પણ હવે ભાઈને જમાડવું પડશે. આવી ગયું છે આપણું રાતનું વાળું. હરિહર ભાઈ.
અરે યાર.
સારું મિત્રો, આજનો વ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.